પહેલા પણ મેં કીધું હતું, જ્યારે પણ જ્યારે પણ તપાસની જરૂર પડે ત્યારે હું સ્વયંભૂ આજે તમે પેલા નક્કી
બધા ગોઠવાઈ જાઓ, બધા શાંતિથી.
તમે કહો ત્યારે બોલો, તમે આપી દો. જી.
માઇક નીચે રાખજો.
પહેલા સમન્સમાં જ્યારે હું હાજર રહ્યો હતો ત્યારે પણ મેં જાણ કરેલી હતી, તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ. આજે મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. ન્યાયતંત્ર અને કાયદા ઉપર મને ભરોસો છે, જે કઈ નિર્ણય આવશે એ શિરોમાન્ય રહેશે. આભાર.
જયરાજભાઈ, શું લાગે છે, પૂરતા પુરાવા છે તે
જે પ્રમાણે જે જયરાજ આહીર છે તેમને ફરી એક વખત બોલાવવામાં આવ્યા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે રેન્જ આઈજી કચેરી છે કે જ્યાં એસઆઈટી તપાસ ચલાવી રહી છે અને આ તપાસના સંદર્ભે બીજી એક વખત બોલાવવામાં આવ્યા છે. નવનીત બાલધિયા ઉપર જે હુમલાની ઘટના બની હતી તેને આજે છવ્વીસ દિવસ જેવો સમય વીતી ગયો છે અને આ છવ્વીસ દિવસની અંદર જયરાજ આહીર છે તેમને ભાવનગરની રેન્જ આઈજી કચેરીએ બીજી વખત બોલાવવામાં આવ્યા છે. જોકે નવનીત બાલધિયા છે તેમનું પણ એસઆઈટી દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જયરાજ આહીર વિરુદ્ધ તેઓએ પંદર જેટલા પુરાવા છે તે આપ્યા છે એસઆઈટી સમક્ષ. એટલે કે આ સમગ્ર ઘટનાની અંદર નવો વળાંક પણ આવી શકે છે, કારણ કે જે પ્રમાણે વિશેષ નિવેદન લેવા માટે જયરાજ આહીરને બોલાવવામાં આવ્યા છે. આ હુમલાની ઘટના બની હતી તેમાં બગદાણા પોલીસ મથકની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં કુલ તેર ઈસમો છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ